આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો? તારા સિવાય મને કોઈ ના ગમે. તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના.
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું.
લાવો.
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ, બીજું મારા સાસુનો છોકરો, ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા હવે તમે લાવો.
ના ના, રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું, હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના.
ચલો તમે તો, તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.
કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું, હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તે મને બોલો છો?
પેલા કોણ કહેતું તું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડાં હોય છે, બે કપડાં માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધાડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ એ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારની, શી ખબર શું દળાય છે મય.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
સાંભળો નલા, આ બાજુવાળા ભરતભાઈ છે ને, એમને વા ઉપડે ને તેમનું આખું શરીર જકડાઈ ગયું, બોલો.
હા બોલ. હમ. ઓગણી વર્ષ પહેલા આ જ રીતે મને પરણવા પડ્યો તો હું આખે આખો જકડાઈ ગયો આજ. ઈ નહીં દેખાતું તને? ભરતભાઈની પગલી ભરતીને પરણવા ઉપડ્યો હે.
પારુલ, જો હું તારા માટે શું લાયો.
અરે વાહ, આ પેન્ડલ કેટલાનું હે?
પંદર હજાર રૂપિયાનું.
અર, અને આ વીંટી?
એનું બે વાર અર.